જય દ્વારકાધીશ બધા મિત્રોને. આજે આપણે આ જે અલકાપુરીનો પુલ છે કતારગામથી વરાછાને જોડતો, ત્યાં આપણે મારે ડેઈલીનું અપડાઉન હોય જ છે અને ડેઈલી નીકળું જ છું. બટ શું છે, ટ્રાવેલ્સવાળાને દસ વાગ્યા પછીની એન્ટ્રી છે, પણ દસ વાગ્યા પહેલાં જો ટ્રાવેલ્સવાળા નીકળે ને તો કંઈક આ રીતની હાલત થાય છે કે ભાઈ ગાડી જો અલકાપુરીનો પુલ ઉતરીને ભવાની સર્કલ પોગે તો મેમો ભરવો પડે. આ તે આજે આવી કન્ડિશન થઈ હતી કે ભાઈ મેમો ફાડતા હતા એટલે ટોટલ ગાડીવાળા અહીંયા ઊભા રહી ગયા હતા. તો ગાડીવાળા મિત્રોને બધાને એ જ જણાવવાનું કે મોટાભાઈ, બધા દસ વાગ્યા પછી ગાડીઓ કાઢવાનું રાખો, એટલે આપણે મેમાય કોઈને ન ભરવા પડે ને આપણે પણ ટાઈમની થોડીક બચત થાય. અને બીજી વાત કે જે કોઈ ટ્રાવેલ્સવાળા ભાઈઓ વીડિયો જોતા હોય તો એને એક કહેવાનું કે ભાઈ, ભવાની સર્કલ તમે નવ દસ વાગ્યા પહેલાં નીકળશો એટલે મેમો ફાટવાની શક્યતા એંસી ટકા જેવી રહેશે. ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો.